બે વૈશ્વિક બજારોમાં બે દેશોના સંબંધો મહત્વના રહેશે, એક તો અમેરિકા તરફથી અને જાપાન તરફથી. અમેરિકા તરફથી જોઈએ તો આપણે શનિવારે સવારે અને અમેરિકાના પ્રમાણે શુક્રવારની રાત્રે જે ટ્રમ્પે નિવેદન આપ્યું કે ભારત સાથેના સંબંધોને લઈને કોઈ ચિંતા જેવું નથી અને ભારત સાથેના સંબંધો ખાસ છે, વડાપ્રધાન મોદી હંમેશા મારા મિત્ર રહેશે. અને આપણે જોઈએ તો એ જ દિવસે આપણે આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ તરત જ તેની પ્રતિક્રિયા આપી હતી કે ટ્રમ્પની ભાવનાઓનું સમર્થન કરીએ છીએ અને ભારત અને યુએસ વચ્ચે એક લાંબા ગાળાની અને સકારાત્મક ભાગીદારી છે. એટલે આ એક ખૂબ મહત્વનું છે અને તેને કારણે જ આપણે જોઈ રહ્યા છીએ કે ગિફ્ટ નિફ્ટીની અંદર અત્યારે પોઝિટિવ કારોબાર જોવા મળી રહ્યો છે. પરંતુ હવે અમેરિકામાં જોઈએ તો ખાસ કરીને ત્યાં આગળ કદાચ વ્હાઇટ હાઉસમાં અધિકારીઓ અને ટ્રમ્પ વચ્ચે કોઈ તાલમેલ ના હોય તેવું ક્યાંક દેખાઈ રહ્યું છે, કારણ કે ત્યાં આગળ જોઈએ તો તેમના જે સલાહકાર છે એ પીટર નવારો, તેમના નિવેદનો જુદા હોય છે, ટ્રમ્પ કંઈક જુદું કહે છે અને તેમના જે વાણિજ્ય સચિવ છે તેમનું પણ કંઈક જુદું કહેવું છે. હાર્વર્ડ લુટનિક છે, તેમણે કીધું કે ભારત 1-2 મહિનાની અંદર જ અમારી સાથે ટેબલ પર વાતચીત કરવા માટે હશે. અને આજે એક જે બેસેન્ટ તરફથી નિવેદન આવ્યું કે ભાઈ રશિયાએ ગઈકાલે જે યુક્રેન ઉપર હુમલો કર્યો અને ત્યારબાદ વધુ સેન્કશનની વાત કરવામાં આવી રહી છે રશિયા ઉપર દબાણ કરવા માટે કે જે તેમની પાસેથી ક્રૂડ ખરીદે છે તેમની ઉપર કંઈક આવી શકે છે. એટલે આ તાલમેલ કદાચ ના આવે, કારણ કે ટ્રમ્પ કંઈક જુદું કહી રહ્યા છે, તેમના અધિકારીઓ જુદું કહી રહ્યા છે અને ભારત તરફથી જે લોબિંગ માટે જે એમને રોકવામાં આવે છે તેમને પણ ટ્રમ્પ સાથે મુલાકાત કરી. એટલે આ બધી પરિસ્થિતિ આજે ખૂબ મહત્ત્વની થઈ જશે. અને આપણે જોઈએ તો શુક્રવારે જે અમેરિકન માર્કેટમાં ઘટાડો હતો તો તેની પાછળ તેના એક જોબ ડેટા હતા, કારણ કે અત્યારે એવું માનવામાં અનુમાન હતું કે ઓગસ્ટની અંદર 75,000 નોકરીઓ નવી જોડાશે, પરંતુ ફક્ત 22,000 જ જોડી શકાય. અને જે એક અપડેટેડ ડેટા આવ્યો જૂનનો, તો જૂન મહિનામાં પરિસ્થિતિ એવી ઊભી થઈ કે 13,000 નોકરીઓ માઇનસ થઈ ગઈ, એટલે કે 13,000 નોકરીઓ ગુમાવી, નવી તો એક પણ ના જોડાઈ અને 2021 બાદ આવું પ્રથમવાર બન્યું છે. એટલે આના કારણે હવે 11% લોકો તો એવું ત્યાં માની રહ્યા છે સર્વેની અંદર કે 50 બેઝિસ પોઈન્ટ સુધીનો વ્યાજદરમાં ઘટાડો આવી શકે છે, 0.25 જે હતો તેનાથી વધીને. જ્યારે 65.3% લોકોનું એવું માનવું છે કે સપ્ટેમ્બરમાં તો વ્યાજદર આવશે જ આવશે, તે સિવાય ડિસેમ્બરમાં પણ એક વ્યાજદરમાં ઘટાડો આવશે. એટલે ત્યાં એ લોકો આ વર્ષે 2થી 3 વ્યાજદરમાં ઘટાડાનું અનુમાન લગાવી રહ્યા છે. આ સિવાય આપણે જોઈએ તો જાપાનની અંદર જે વડાપ્રધાન છે એ શિગેરુ ઇશિબા, તેઓએ પદ છોડવાની જાહેરાત કરી છે કે તેમની ઉપર ઘણું દબાણ હતું, કારણ કે તેમની એક પાર્ટી જે છે, તેમનું જે ગઠબંધન છે પાર્ટી કરતાં પણ, તેને બહુમતી બંને ગૃહની અંદર ગુમાવી દીધી છે અને જ્યાં સુધી નવા વડાપ્રધાન શપથ નહીં લે ત્યાં સુધી તેઓ તેમના પદે યથાવત રહેશે. અને આની પાછળ જે એ બહુમતી ગુમાવવાનું કારણ છે તેની સાથે સાથે અમેરિકા સાથેની જે ડીલ હતી તેને લઈને પણ તેમની ઉપર ઘણું એક દબાણ હતું, કારણ કે અમેરિકાએ 25%થી 15% સુધી ત્યાંની ઓટો ઇન્ડસ્ટ્રી ઉપર ટેરિફ લગાવ્યા હતા. તેમને આને એક મહાન ડીલ ગણાવ્યું હતું, પરંતુ પાછળથી જે વિવાદ થયા તે પણ આપણને બધાને ખ્યાલ છે. એટલે જોઈએ તો આજે ત્યાં આગળ વડાપ્રધાનના પદ છોડ્યા બાદ જાપાનના માર્કેટમાં 2% સુધીની તેજી જોવા મળી રહી છે.